ખૂબ ખૂબ આભાર. હવે આપણા દિયોદર વિધાનસભાના આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબને વિનંતી કરીશ કે એઓ આપણને સંબોધન કરશે. આદરણીય સાહેબ શ્રી.
આ દિયોદરની ધરતી એટલે ઓગડની ધરતી, તો ઓગડજી મહારાજની જબરજસ્ત જય બોલી દઈએ તો આપણું કામ ફતેહ થઈ જાય. બોલો ઓગડજી મહારાજ કી જય. જય શ્રી રામ, ભારત માતા કી. આજે લોકસભાની ચૂંટણી અને એ અંતર્ગત ચૌદ દિયોદર વિધાનસભા મત વિસ્તારનું આજે આ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન. આ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા લોકપ્રિય ધારા લોકપ્રિય ઉમેદવાર, ભાવિ સાંસદ આદરણીય ડૉક્ટર રેખાબેન ચૌધરી, આ ચૂંટણીના આપણા સંયોજક જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ આદરણીય રાણાભાઈ દેસાઈ સાહેબ, આપણા મહામંત્રી સંજયભાઈ, બેન ભીખીબેન, મંચ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવો, અહીં ઉપસ્થિત સર્વે વડીલો, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો. મિત્રો, આજે આ લોકસભાની ચૂંટણી માટે આપણા ચૌદ દિયોદર વિધાનસભા મત વિસ્તારનું આ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું આજે આપણે અહીં ઉદ્ઘાટન કરી રહ્યા છીએ. આ પ્રસંગે આપણા ઉમેદવાર બેન રેખાબેન, ભારતીય જનતા પાર્ટીનો સૌ પરિવાર, આ વિસ્તારની જનતા, શુભેચ્છક, સમર્થકો, આપ સૌને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને અહીં બધા જ વક્તાઓ જે વાત કરી છે એની એ વાત છે કે આગામી સાત તારીખે જે મતદાન છે એ મતદાન એ દેશનું ભાવિ ઘડવા માટેની આ મતદાન છે. લોકશાહી રાજ વ્યવસ્થામાં દર પાંચ વર્ષે સામાન્ય ચૂંટણી આવે છે અને એ ચૂંટણીમાં લોકો મતદાનથી પોતાનો પ્રતિનિધિ ચૂંટે છે, જે પ્રતિનિધિ દ્વારા ભારત સરકારની રચના થાય છે જે પ્રતિનિધિ દ્વારા દેશના વડાપ્રધાનની પસંદગી થાય છે. અને એ વડાપ્રધાન અને દેશની સરકાર આગામી પાંચ વર્ષ માટે દેશની જનતા માટેનો કાર્યક્રમ નક્કી કરે છે, એના માટેની નીતિ ઘડે છે, એના માટેના નિયમો બનાવે છે. એટલે આ સાતમી તારીખની ચૂંટણી એ માત્ર સંસદ સભ્ય ચૂંટવા માટેની ચૂંટણી નથી. આ ચૂંટણી એ દેશની સરકાર બનાવવા માટેની ચૂંટણી છે. આ ચૂંટણી એ સંસદ સભ્યની સાથે વડાપ્રધાનની પસંદગી કરવા માટેની ચૂંટણી છે. ત્યારે છેલ્લા દસ વર્ષના કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનને જે કામ કર્યું છે એ કામ જો આપણે તમારામાંથી કોઈને પણ જો માઇક આપવામાં આવે તો તમે એક કલાક જાતે બોલી શકો એટલું એટલું કામ. દેશનો એકસો ને ચાલીસ કરોડ નાગરિક ભાઈ બહેન કોઈને પણ પૂછો તો મોદી સાહેબનું કામ એ નાગરિક પોતે વર્ણવી શકે એટલું અભૂતપૂર્વ કાર્ય એ આ દસ વર્ષના એમના શાસનમાં થયું છે. મિત્રો, આગામી પાંચ વર્ષ એ દેશ માટે, ગુજરાત માટે અને આપણા માટે વિકાસની રીતે ઐતિહાસિક રહેવાના છે. આ ગયા પાંચ વર્ષની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ઐતિહાસિક નિર્ણયો લીધા છે એના કરતા પણ આ પાંચ વર્ષમાં અનેક ઐતિહાસિક નિર્ણયો થવાના છે. મોદી સાહેબે બે હજાર ચૌદમાં જ્યારે દેશનું શાસન સંભાળ્યું એ વખતે આપણો દેશ આર્થિક ક્ષેત્રની અંદર દુનિયામાં અગિયારમા નંબર ઉપર હતો. પણ મોદી સાહેબ, ભાઈ ભાઈ બહાર નીકળ ભાઈ, દિનેશભાઈ આવી ગયો તમે, દિનેશભાઈ બહાર આવી ગયો. પણ એમના દસ વર્ષના સુશાસનના કારણે ખોટા ખર્ચા બચ્યા, ભ્રષ્ટાચાર અટક્યો, એના કારણે આજે આ દસ વર્ષની અંદર આપણો દેશ આજે દુનિયાની પાંચમા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બન્યો છે. અને એના કારણે તમે દેશના કોઈ પણ ખૂણા ઉપર જાઓ, કોઈ પણ ક્ષેત્રમાં જાઓ, ચાહે ધાર્મિક સ્થળ હોય, રેલવે સ્ટેશન હોય, રેલવે હોય, રોડ હોય, આરોગ્ય હોય, શિક્ષણ હોય, કોઈ પણ ક્ષેત્રમાં જાઓ તો હું આજે તમને દાવા હાથે કહી શકું છું કે દેશના કોઈ પણ રસ્તા ઉપર તમે જાઓ તો પાંચ કિલોમીટર નહીં જાઓ ને કોઈને કોઈ મોટો કામ આજે વિકાસનું ચાલુ છે. આપણા વિસ્તારની વાત કરું તો દિયોદર વિસ્તારના એકસો ને પચીસ ગામ, દાવા સાથે હું કહું છું કે એકસો ને પચીસ ગામોની અંદર લોકલ ગ્રાન્ટની હું વાત નથી કરતો, જે તાલુકા પંચાયત કે ગ્રામ પંચાયતની, પણ સરકારી જે છે એક પણ ગામ એવું નથી કે જ્યાં કોઈ મોટો કામ ચાલુ ચાલુ છે અથવા નજીકમાં પૂરું થયું છે અથવા નજીકના ભવિષ્યની અંદર ચાલુ થવાનું છે. આ છે આપણી અર્થવ્યવસ્થા જે મજબૂત બની એનું કારણ છે. કોઈ પણ કામ કરવું હોય તો તિજોરી મજબૂત જોઈએ. ઘરે પણ કોઈ કામ કરવું હોય તો આપણા તિજોરી પહેરી સંભાળીએ છીએ, ચમચમ છે. બેંકમાં કદાચ પડ્યું હોય તો બેલેન્સ જોઈએ છે, કેમ કેમ છે, પછી કામ આપણે આદરીએ છીએ. એમાં વિકાસના જે કામ છે એ કામ એ નરેન્દ્રભાઈના સુશાસનના કારણે. આપણો દેશ આઝાદીની લડાઈ લડતો હતો ત્યારે પણ આ દેશનું નેતૃત્વ ગુજરાતના બે સપૂત મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ કરતા હતા. સરદાર સાહેબ અને મહાત્મા ગાંધીજીના નેતૃત્વમાં આ દેશ આઝાદ થયો. ઓગણીસો ને સુડતાલીસમાં આપણને આઝાદી મળી. એ આઝાદી એ સ્વતંત્રતાને સ્વરાજને સુરાજ્યમાં ફેરવા માટેનો જે યજ્ઞ ચાલી રહ્યો છે એનું નેતૃત્વ પણ ગુજરાતના બે સપૂત વડાપ્રધાન તરીકે આદરણીય માટેનું, સ્વરાજને રામરાજ્યમાં ફેરવવા માટેનું. રામરાજ એટલે એવું રાજ કે જ્યાં દરેકનો વિકાસ થાય, દરેકને સમાન તક મળે, એનું નામ રામરાજ. એ સ્વરાજને સુરાજમાં અને રામરાજમાં ફેરવવા માટેનો જે દેશમાં યજ્ઞ ચાલી રહ્યો છે એનું પણ નેતૃત્વ બે ગુજરાતીઓ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આ ચૂંટણી એ માત્ર સંસદ સભ્યો ચૂંટવા માટેની ચૂંટણી નથી. આ ચૂંટણી એ નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે. નરેન્દ્રભાઈને ત્રીજી વખત દેશના વડાપ્રધાન એટલા માટે બનાવવાના છે કે આપણા ઉત્તર ગુજરાતના છે, ગુજરાતી છે, એનું આપણને ગૌરવ છે. અને એમણે જે વિકાસના કાર્યો કર્યા છે, આપણો જે લક્ષ્ય છે, એમનો જે સંકલ્પ છે કે દેશની આઝાદીને બે હજાર સુડતાલીસમાં જ્યારે સો વર્ષ પૂરા થાય ત્યારે ભારત એક વિકસિત દેશ બને, ભારત આત્મનિર્ભર બને. આત્મનિર્ભર એટલે એવા ભારતનું નિર્માણ કરવું છે જે ભારતના એકસો ને ચાલીસ કરોડ નાગરિક ભાઈ બહેનોમાં દેશનો દરેક નાગરિક પોતાના પગ ઉપર ઉભો રહી અને પોતાનો જીવન વ્યવહાર ચલાવી શકે અને પણ દેશના વિકાસની અંદર યોગદાન આપી શકે એવા સક્ષમ ભારતનું નિર્માણ કરવું એ આપણું લક્ષ્ય છે. આપણું લક્ષ્ય છે, સત્તા એ આપણું અંતિમ લક્ષ્ય નથી, સિંહાસન અમારા અંતિમ લક્ષ્ય નથી, પણ છેવાડાના માનવીનો વિકાસ થાય, ન ધરા સુધી ન ગગન સુધી, મારે જાવું છે છેવાડાના માનવી સુધી. અને આવો જલાએ દીપ વહાં જહાં અભી ભી અંધેરા હૈ. આઝાદીના ફળ સરકારની યોજનાઓ જે ઘર સુધી, જે ઉંબરા સુધી નથી પહોંચી ત્યાં પહોંચાડવી આપણું લક્ષ્ય છે. મા ભારતીનો પરમ ભારત માતાનો વિશ્વમાં જય જયકાર થાય, ભારત વિશ્વની મહાસત્તા બને એ આપણું લક્ષ્ય છે. અને લક્ષ્યને હાંસલ કરવું હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા પડે. બનાવવા પડે ને? બનાવવાના છે.
જો નરેન્દ્રભાઈને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવાના હોય તો આ કમળ વાળો હોય મોદી સાહેબને કોમ આવે એ ખબર છે ને? એટલે નરેન્દ્રભાઈને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા હોય તો આપણે ઉમેદવારે નિમિત્ત હોય છે. વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીએ મને ટિકિટ આપી હતી અને બધાએ તમે મહેનત કરી, મજૂરી કરી અને એના કારણે હું ધારાસભામાં ચૂંટાઈને ગયો. એટલે ઉમેદવારે નિમિત્ત હોય છે, પણ આ ચૂંટણી બધા હા હા આપણા પ્રભારી જયંતિભાઈ કવાડિયા સાહેબ અને આપણા પૂર્વ એમએલએ ગોવાભાઈ દેસાઈ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થાય છે. આપણે તાળીઓથી એમનું સ્વાગત કરીએ. આ ચૂંટણી એ ભારતીય જનતા પાર્ટી લડે છે. આ ચૂંટણી એ નરેન્દ્રભાઈ મોદી સાહેબને દેશના વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આપણા વિસ્તાર માટે ખાસ લાગણી છે. આજે આપણા વિસ્તારની અંદર હું વિધાનસભાની ચૂંટણી લડતો હતો ત્યારે બધા જ ગામોની, બધા જ સમાજોની, ચોપને ચોપન સમાજને એકસો ને પચીસ ગામોની એ લાગણી હતી કે કેશાજી બીજું કંઈ થાય તો કરજો, પણ પાણી માટેની કોઈક પ્રયત્ન કરજો. અને મેં ચૂંટણીમાં ચૂંટાયા પછી તરત જ સંકલ્પ કર્યો હતો કે જ્યાં સુધી આ વિસ્તારના એકસો ને પચીસ ગામોમાં નર્મદાનું પાણી નહીં પહોંચે ત્યાં સુધી હું સન્માન નથી સ્વીકારો. આ મારો સંકલ્પ હતો. આ આ વિસ્તારની પ્રજાનો સપનો એ મારો સંકલ્પ. આ સંકલ્પ આપણે કરી શક્યા. આ સંકલ્પ મેં ચૂંટણીમાં પણ કહ્યું હતું કે પાણીનું કામ એ અઘરું છે, પણ ધર્મશાસ્ત્રમાં સાંભળ્યું છે કે ભગીરથજીએ પ્રજા માટે તપ કર્યું તો ગંગાજીએ પ્રગટ થવું પડ્યું હતું, તો ભગીરથના જેવું આપણે તપ ન કરી શકીએ. પણ રાજ્ય વ્યવસ્થામાં બેઠેલો વ્યક્તિ પોતાની પ્રજા માટે ભગીરથ પ્રયત્ન કરે તો એનું પરિણામ આપણને મળતું હોય છે. અને એટલે આપણે સંકલ્પ કર્યો. એ સંકલ્પ આના આધારે આપણે કરી શક્યા કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભાજપ સરકાર ઉપર આપણે ભરોસો હતો કે આપણી વાત સરકાર માનશે અને આના માટેની સરકાર વ્યવસ્થા કરશે. મોદી સાહેબ આયા હતા ચૂંટણી પ્રચારમાં દેવદરબાર અને મને ત્યાં મળ્યા મંચ ઉપર. મને તો સમાચાર લેતા હતા ચૂંટણીના કે કેશાજી કેમ છે, હા કેમ છે? તો મને પણ મેં કીધું સાહેબ બીજું બધું બરાબર છે પણ બધા પાણી માગે છે. અને એટલે મોદી સાહેબે કીધું કે જ્યાં નર્મદાના પાણી નથી પહોંચ્યા ત્યાં પહોંચવાના છે, કેશાજી તમે મારા વતી કહી દેજો. અને એના આધારે આપણે ત્યાં બારસો કરોડની નવી પાઇપલાઇન મંજૂર થઈ.
આ મુખ્ય કેનાલ છે, એનાથી આથમણા ભાગના જે ગામો ચૌદ ગામ બાકાત રહે છે એના માટે અલગ સરકારે વ્યવસ્થા કરવા માટેનો સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. આ રેલવે લાઇનથી આ ભાગમાં જે ગામ ચૌદ ગામ આવે છે કે જ્યાં રેલવે ક્રોસિંગ નડે છે એના માટે પણ એક અલગ વ્યવસ્થા માટેની સરકારમાં વાત ચાલે છે. સુજલામ સુફલામની અંદર કેપેસિટી વધે, કડાણા ડેમમાંથી પૂર્ણ કેપેસિટી સાથે પાણી આવે એના માટેનું સર્વે પણ ચાલે છે. એટલે આપણા વિસ્તારનો જે મેઇન પ્રશ્ન હતો એ સરકારે હાથ ઉપર લીધો છે. આપણા વિસ્તારની અંદર શાળા એ પ્રાથમિક હોય કે માધ્યમિક હોય, પૂરતી બધી જ ભૌતિક સુવિધાઓ ઊભી કરવાનો સરકારે નિર્ણય કર્યો છે. મારે આપને આ બધું જ કામ એ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં અને દેશમાં સરકાર છે એના કારણે આ શક્ય બન્યું છે. એ વિકાસને આપણે આગળ ધપાવવો છે. અને આ વિસ્તારની મારે આપને એટલું જ કાર્યકર્તાઓને કહેવું છે કે આ વિસ્તારની પ્રજા ભૂલી ના પડે, ભૂલ ના કરે. નહીં તો ભૂલ કરી હતી બે હજાર સત્તરમાં અહીંથી કોંગ્રેસને ચૂંટીને મોકલ્યા હતા. આ જે પુલ છે એ મેં બે હજાર સોળમાં મંજૂર કરાયો હતો અને પાંચ વર્ષમાં એ પુલનું કામ પૂરું પણ નતું થયું. આપણે ધારાસભામાં ચૂંટાણા પછી આ પુલનું કામ પૂરું કરાયું અને એનું લોકાર્પણ કર્યું. હજી આવા અનેક કામ એ આગામી સમયની અંદર આપણે કરવાના છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે આ વિસ્તાર માટે ખાસ લાગણી છે, આયા હતા સણાદરમાં અને સણાદરમાં હું જ્યારે હેલીપેડ ઉપર એમને આવકારવા ગયો ત્યારે એમને મારું બવડું પકડ્યું હતું. એ બવડું મારું તો પકડ્યું, આ વિસ્તારની જનતાનું બવડું પકડ્યું હતું. અને એમણે સંદેશો આપ્યો હતો કે દિયોદર વિસ્તારની જનતા સાથે નરેન્દ્રભાઈ મોદી છે અને એના કારણે આ વિકાસના આ જે કામ દેખાય છે. એટલે આ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબની આ ચૂંટણી છે, એ ચૂંટણીની અંદર આપણે પૂરેપૂરી મહેનત કરી, પરિશ્રમની પરાકાષ્ઠા સર્જી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટે બધા કટિબદ્ધ બનીએ એવી આપની પાસેથી અપેક્ષા રાખું છું. અને અંતમાં સાત તારીખે મતદાન છે અને ચોથી જૂને પરિણામ છે. પરમ કૃપાળુ પરમાત્મા મા જગદંબા ભવાની માતા અને ઓગણજી મહારાજને હું પ્રાર્થના કરું કે ચોથી જૂને જ્યારે પરિણામ બહાર પડે ત્યારે તમારા ઘરે, બધાના ઘરે ફરી દિવાળી આવે, ઘેર ઘેર મીઠાઈઓ વેચાય, શેરીએ શેરીએ ઢોલ વાગે અને ઢોલના ધબાકે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નાચતા હોય, અબીલ ગુલાલ ઉડાડતા હોય, એ પરિસ્થિતિનું ભગવાન નિર્માણ કરે એવી ભગવાનના પ્રાર્થના સાથે આપ સૌને સ્વાગત કરું છું. આપ સૌનો આભાર માનું છું. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાહેબ. હવે હું ગોવાભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી ડીસાને વિનંતી કરીશ કે તેઓ આપણને સંબોધન કરશે.
બોલો ભારત માતા કી. આમ તો થાક્યા છો, ટાઈમ વધારે છે, પણ થોડીક વધારે બોલો તો આજુબાજુ હોભળે પેલા બેઠા હોય તો. બોલો ભારત માતા કી. આજે આપણા ઉમેદવાર રેખાબેન, ધારાસભ્ય શ્રી કેશાભાઈ, પ્રભારી આપણા જયંતિભાઈ, ઇન્ચાર્જ રોણાભાઈ, બધા મંચસ્થ મહાનુભાવો, ઉપસ્થિત વડીલો, યુવાન મિત્રો, કેશાજીભાઈએ ખૂબ વાત સારી કરી છે. એ વાતમાં હવે હું નહીં દોરાવું, એટલું જ કહું કે જ્યારે ધારાસભ્ય તમારા ચાલુ છે, સરકાર ચાલુ છે, આપણે સૌ આપણા આત્મા પૂછે તો ઉપર મોદી સાહેબ બધો બનવાના છે, તો પછી શું કરવા બીજી આગા પાછી કરવી? આ ચૂંટણી કોઈ નાત જાતની નથી, આ રાષ્ટ્રની ચૂંટણી છે, દેશની ચૂંટણી છે, નરેન્દ્ર મોદીની ચૂંટણી છે કે જે વડાપ્રધાનમાં દસ વર્ષથી કામ કર્યું છે અને ફરીથી વડાપ્રધાન બનાવવા માટે એમના પ્રતિનિધિ તરીકે રેખાબેનને આપણા વચ્ચે મૂક્યા છે. એ રેખાબેનેથી ચૂંટાઈ જાય, બનાસકાંઠાનો વોટ આપીને મોદી સાહેબ વડાપ્રધાન બને એ માટે એમના પ્રતીકને આપણે જૂતાડવાના છે. આમાં કોઈ નાત જાત આવતી નથી. એ ભાઈ કેશાજી કહ્યું એમ વાત સાચી છે એમની, કારણ કે મેં ખૂબ ભોળકવું છે ચાલીસ વાર સુધી, પણ આમનું આમ કોઈ હોમે હવે પાછું જ જાતું હતું, પાછું જ જાતું હતું, એટલે કામોમાં પણ થોડા ડખા થતા. એટલે હવે મારું તો કોઈ કામ ન બગડે, પણ મારી પાછળ વળગેલા છે, પાછળ બેઠેલા છે, એમનું ટોપું ન થાય એટલે મેં પણ મોટું મન કરીને કે ભાઈ મેલો ન આપણે ભેળા એમ કરીને આજે આ સાથ આપ્યો છે. મારે સૌને વિનંતી છે કે કોઈ મતલબ નથી વોટ બગાડવાનો. નાની મોટી ગામની આજુબાજુની આપણી કંકાસમાં કે પેલો ઓમ છે તો કેટલા વોટ લે બૂથમાં હું ભાળું છું, એમાં ખોટું આપણું બૂથ બગડે, આપણા ગામનું પેલું થાય, તમારા ધારાસભ્યનું ખરાબ લાગે. એટલે આ બધી વાત મૂકીને આ ચૂંટણી રાષ્ટ્રની છે, કોઈ નાત જાત પર મત આવો. આ નાતી જાતિ, આમાં નાતી જાતિ નથી આવતી, આ તો દેશની ચૂંટણી છે. પંચાયત બીજી ત્રીજી હોય એમાં એ બધું જોજો, પણ આમાં એ નથી જોવાનું. માત્ર એ જોવાનું છે કે આપણા રાષ્ટ્રનું હિત, આપણા ધર્મનું હિત, હિન્દુત્વનું હિત, વિકાસની વાત દરેક ક્ષેત્રે આપણે જોશું તો અહીંયા મોદી સાહેબના રાજમાં સારું કામ થયું છે. તો આપણે સૌ બધા જ, તમે તમારા બધા લાગતા વળગતા, કારણ કે જે છો એ આપ છો, જે કંઈ ગામડામાંથી વોટ લાવવા, શહેરમાંથી લાવવા, શહેર સંબંધીને કહેવું, એ આ બેઠા એ તમારે જ વોટ લાવવાના છે. અમે તો ભાષણ કર્યું, બાકી હવે બધું તમારે કરવાનું છે. ભાઈ કેશાજીભાઈ કહ્યું એમ વધુ ને વધુ વોટ મળે, આ વિસ્તારની લીડ મળે, તો દરેક કામની અંદર જે કંઈ નાના મોટું બાકી રહ્યું છે એ પણ છાતી ઠોકીને કહી શકે કે ભાઈ જો આવી કટોકટીમાં આ લીડ છે, તમારું આ પહેલું કામ કરો, એ ચોક્કસ થતું હોય છે. એના માટે કોઈ આપનો વોટ આગા પાછું બગાડતા નહીં, પૂરેપૂરા વોટ રેખાબેનને કમળના નિશાન પર બધાએ મત આપજો એવી સૌની વિનંતી કરીને વાત પૂરી કરું. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
નરેન્દ્ર મોદી સાહેબનો વિશ્વાસ એવા આપણા સંસદના ઉમેદવાર બેન શ્રી ડોક્ટર રેખાબેન ચૌધરીને વિનંતી કરીશ કે એઓ આપણને સંબોધન કરશે.
બોલો ભારત માતા કી જય. જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજની આપણી આ દિયોદર ખાતેની ચૂંટણી કાર્યાલયના ઇનોગ્યુરેશન ફંક્શનમાં આપણી વચ્ચે ઉપસ્થિત પ્રભારી શ્રી જયંતિભાઈ, ગોવાભાઈ, આગેવાન શ્રી રાણાભાઈ અને આ વિસ્તારના ધારાસભ્ય કે જેણે આ વિસ્તારને પૂરેપૂરું પાણી ન મળે ત્યાં સુધી સન્માન ન સ્વીકારવાનો જેણે સંકલ્પ કર્યો છે એવા ધારાસભ્ય શ્રી કેશાજી તથા મહામંત્રી શ્રી સંજયભાઈ, મંચ પર ઉપસ્થિત મારા સર્વે વંદનીય વડીલો, સર્વે આગેવાનો અને આજની સભાના પ્રાણસમા આપ સૌ ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનો, આપ સૌને બનાસની દીકરીના વંદન અને પ્રણામ. આપણા દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે બનાસકાંઠા જિલ્લાની જે સેવા કરવાની મને જે તક આપી છે, એક મહિલા તરીકે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એને હું જરૂરથી સાર્થક કરીશ. અને મોદી સાહેબની આગેવાનીમાં જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે એમના ઉમેદવાર તરીકે હું આજે તમારી દીકરી તરીકે તમારા આશીર્વાદ લેવા માટે અહીંયા આવી છું. આપણા મોદી સાહેબના નેતૃત્વમાં આપણા દેશ અને રાજ્યમાં અનેક ઘણા પરિવર્તનો આવ્યા છે, અનેક ઘણો વિકાસ થયો છે. આયુષ્યમાન કાર્ડ અંતર્ગત ગુજરાત સરકાર દસ લાખ રૂપિયાની સહાય આપે છે અને એનાથી આપણા પરિવારના બીમાર વ્યક્તિની આપણી બહુ વીવીઆઈપી હોસ્પિટલોમાં સારી સારવાર કરાવી શકીએ છીએ. એટલે આ બધી અનેક કલ્યાણકારી યોજનાઓ થકી ભારતીય જનતા પાર્ટી લોકસેવાનું કામ કરી રહી છે અને મારે તો છત્રીસે છત્રીસ કોમના સમાજને સાથે લઈને ચાલવાનું છે. મોદી સાહેબનો જે મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, બધા જ સમાજને સાથે લઈને આપણા બનાસનો સર્વાંગી વિકાસ થાય એની મારે વિશેષ ચિંતા કરવાની છે. દરેકે દરેકનું ભલું થાય, બનાસના જિલ્લાના છેવાડાના દરેક માનવીનું કલ્યાણ થાય, આપને ગૌરવ થાય એવા મારે બનાસના વિકાસના કામો કરવા છે. મહેનત મારો સ્વભાવ છે એટલે મહેનત કરવામાં હું કોઈ પણ કચાશ નહીં રાખું અને સેવા મારા સંસ્કારમાં રહેલી છે. મારે આપણા બનાસકાંઠાને બેસ્ટ બનાસકાંઠા બનાવવા માટેના મારા અનેક આયોજનો, પ્રયોજનો, વિઝન છે. આપણો બનાસ ક્યાંય શિક્ષણમાં પાછળ ન રહી જાય, આપણી બનાસની અંદર ક્વોલિટી એજ્યુકેશન આપતી ઇન્સ્ટિટ્યૂટો લાવવા માટે હું જરૂરથી પ્રયત્ન કરીશ. અને મારે આપણા કેન્દ્ર સરકાર અંતર્ગત એવા પ્રોજેક્ટો બનાસની ધરતી ઉપર લાવવા છે કે તે સેમિકન્ડક્ટરના હોય કે ગ્રીન હાઇડ્રોજનના, કે જેથી આપણા બનાસના દીકરા દીકરીઓની નોકરીની તકો વધુ ઉજ્જવળ બને. અને જે પાણીના પ્રશ્નો છે, જે લાઇટના મીટરના પ્રશ્નો છે એ પૂરા એ દૂર કરવા માટે હું જરૂરથી મહેનત કરીશ. અને હું તમારી વચ્ચે આજે આશીર્વાદ લેવા માટે આવી છું. મને વિશ્વાસ છે કે તમે બધા મારી સાથે રહેશો.
ભારતીય જનતા પાર્ટીની એક મોટી વિશેષતા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મહેનતથી ચૂંટણી લડાતી હોય છે, એટલે આપણે બધાએ બૂથ લેવલ વ્યવસ્થા પણ વધુ મજબૂત કરીએ અને બૂથ લેવલના જે કાર્યકર્તાઓની જે મહેનત, સક્રિયતા અને પરસેવો છે એને હું ક્યારેય નહીં ભૂલું. અને આ કોઈ નાની મોટી ચૂંટણી નથી, કોઈ તાલુકા, જિલ્લા કે વિધાનસભાની ચૂંટણી નથી, પરંતુ આપણા દેશની, રાષ્ટ્રની સૌથી મોટી લોકસભાની ચૂંટણી છે. અને મોદી સાહેબનો જે વિકાસ છે એને આગળ લઈ જવા માટે મોદી સાહેબને દેશના ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે. એમના પ્રતિનિધિ તરીકે હું આજે તમારી વચ્ચે ઉપસ્થિત છું. માટે મારી સૌને વિનંતી છે કે મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે આપણા બનાસમાંથી પણ ભારતીય જનતા પાર્ટીનો વિજય થવો ખૂબ ખૂબ જરૂરી છે. અને હું તમારી દીકરી તરીકે આજે જ્યારે આશીર્વાદ લેવા માટે આવી છું અને કોઈ એક વ્યક્તિની તાકાત નથી કે આટલી મોટી લોકસભાની ચૂંટણી લડવી. અહીંયા બેઠેલી દરેકે દરેક વ્યક્તિ તમે પોતે જ ઉમેદવાર છો અને તમારે જ ચૂંટણી લડવાની છે અને જીતાડવાની છે. એટલે આ દીકરીને સાચવજો અને દીકરીને જવાબદાર જીતાડવાની જવાબદારી તમારા ઉપર છે એવી હું અહીંયા તમને વિનંતી કરું છું. અને તમારી કોઈ પણ મુશ્કેલી હશે તો હું તમારા પડખે તમારી દીકરી તરીકે જરૂરથી ઊભી રહીશ. તમારા કોઈ કામ હશે વ્યક્તિગત, સામાજિક, તો એના પડખે હું તમારી દીકરી તરીકે તમારા વચ્ચે જરૂરથી ઊભી રહીશ. એની ચિંતા તમે ના કરજો. હું જિલ્લાનો પ્રવાસ કરીશ, જિલ્લાના લોકોની વચ્ચે જ રહીશ અને બધાને વિનંતી કરું છું કે તમારો એક વોટથી રામ મંદિરનું નિર્માણ થઈ શકે છે, તમારા એક વોટથી કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરની કલમ દૂર થઈ શકે છે. અને જ્યારે તમે કમળનું બટન દબાવો છો ત્યારે તમારો વોટ ડાયરેક્ટ મોદી સાહેબને મળે છે, ડાયરેક્ટ વિકાસને મળે છે. માટે મારી આપ સૌને વિનંતી છે કે સાતમી મેના રોજ ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરી આપણા વિકસિત, સશક્ત, આત્મનિર્ભર અને હરિયાળા બનાસ માટે આપણે ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરી કમળનું બટન દબાવી અને આપણા વિસ્તાર વતી મોદી સાહેબના હાથ વધુ મજબૂત કરીએ. આપણો નળાબેટ કે જ્યાં બાવળો ઊભા હતા ત્યાં આજે ટુરિઝમ ડેવલપ થયું છે, એ એ કરનાર એ ભાજપ સરકાર છે અને મોદી સરકાર છે. એટલે આપણે તમે તો બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, તમારી જે મહેનત છે અને તમારી જે લાગણી મારા જોડે જોડાયેલી છે એનું ઋણ હું જરૂરથી જ ચૂકવીશ. તમે જે મહેનત કરી રહ્યા છો એનો મને ખ્યાલ છે. માટે આજ વધુમાં વધુ મતદાન આપણી ભારતીય જનતા પાર્ટી તરફી થાય એની મારા વતી તમે વિશેષ ચિંતા કરજો. ગામે ગામ, ઘરે ઘરે હું ના પહોંચી શકું તો તમારા ગામના તમે જ ઉમેદવાર છો એમ સમજી અને વધુમાં વધુ મતદાન ભારતીય જનતા પાર્ટી તરફી થાય એની વિશેષ ચિંતા કરજો. તમે અહીંયા બધા બહુ દૂરથી પધારી અને મને શાંતિથી સાંભળી છે, આયોજકોનું જે સ્વાગત કર્યું, સન્માન કર્યું એ બદલ હું સૌનો આભાર માનું છું. અને છેલ્લે ઈશ્વરને પ્રાર્થના કરું છું કે સૌનું ભલું કરે, સૌનું કલ્યાણ કરે. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર બેન શ્રી, સરસ આપે વાત કરી. ભારત માતા કી જય, જય શ્રી રામ. હવે બધાને વિનંતી કરીશ કે ચા પાણીની વ્યવસ્થા છે, નાસ્તાની વ્યવસ્થા છે, એટલે બધા.